આપ જોઈ રહ્યા છો Spark Today News. સંજેલી ગૌરક્ષક પ્રમુખે જૈન ધર્મના પર્યુષણ પર્વ દરમિયાન કતલખાનાઓ અને માંસાહારની દુકાનો બંધ રાખવા પીએસઆઈને રજૂઆત કરી છે. સંજેલી ગૌરક્ષક પ્રમુખ અલ્કેશભાઈ કટારા પર્યુષણ પર્વ સુધી પંથકમાં તમામ કતલખાનાઓ અને માંસાહારી દુકાનો બંધ રહે તે માટે રજૂઆત કરી છે. સાથે જ આ સંદર્ભે ગૌરક્ષક પ્રમુખ સંજેલી અલ્કેશભાઈ કટારા, જૈન સમાજ ઉપપ્રમુખ જયેશભાઈ જૈન, પ્રમુખ જૈન સમાજના બંટીભાઈ, જીતેન્દ્રભાઈ, અપ્પુભાઈ જૈન, વસંતભાઈ, સુભાષભાઈ તમામ સાથે રહી અને આ સંદર્ભે જૈન સમાજના પરિવાર સંદર્ભે જ પવિત્ર પર્યુષણ માસ ચાલતો હોય તે અંતર્ગત કતલખાનાઓ અને માંસાહારની દુકાનો બંધ રહે તેવી માંગ કરી છે.
ગૌરક્ષક તરીકે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને એક સમાજને સારી રીતના એમનો તહેવાર ઉજવી શકે એ માટે અમે આવેદનપત્ર આપીએ છીએ. મારું નામ અલ્કેશ કટારા, ગૌરક્ષક પ્રમુખ, સંજેલી તાલુકાની અંદર જૈન સમાજ ધર્મના પ્રદૂષણ પર્વ નિમિત્તે
પર્યુષણ પર્યુષણ પર્વ નિમિત્તે.
હા, ના, પર્યુષણ પર્વ.
આમ સંજેલી પર્યુષણ પર્વ હોવાથી અહિંસક પર્વ ધર્મના ધાર્મિક હિસાબે આ કતલખાનામાં બંધ રાખી, આઠ દિવસ માટે બંધ રાખી અને જે મૂંગા પ્રાણીઓની જે કતલ થાય છે તે રોકે એ અમારે ધર્મ નિષ્ઠા છે. આઠ દિવસ પર્યુષણ પર્વ રાખીએ છીએ. તે બદલ અમે આપ સૌને વિનંતી કરીએ, કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે આઠ દિવસ અમારા પર્વ પૂરો થતા અમારું મન દુભાય નહીં, અમારી લાગણી દુભાય નહીં, એ હિસાબે આપ કતલખાના બંધ કરાવવા વિનંતી છે. જીતેન્દ્ર કોઠારી, સંજેલી, શ્રી સંઘ સંજેલી.